અને આ તરફ જસદણમાં પાંચ દિવસથી વીજ ધાંધિયા થઈ રહ્યા છે, જેને લઈને ડાયમંડ ઉદ્યોગની મુશ્કેલી વધી. પીજીવીસીએલના અધિકારીને ડાયમંડ એસોસિએશનનું આવેદન. ગામડામાંથી આવતા હીરા ઘસુઓને વીજ ધાંધિયાને લઈને સમસ્યા થઈ રહી છે, જેને લઈને તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી. જસદણમાં સોથી વધુ હીરાના કારખાનામાં સોળ હજારથી વધારે શ્રમિકોને રોજગારી મળે છે. ડાયમંડ એસોસિએશન પ્રમુખે સમસ્યા દૂર કરવા માટે માંગ પણ કરી છે.
જે અમે પીજીવીસીએલ માં આવેદન દેવા આવ્યા હતા સાહેબશ્રીને કે ભાઈ, જસદણમાં પંદર થી સત્તર હજાર કારીગરો રોજગારી મેળવે છે. હીરાના કારખાના દોઢસો, સો થી દોઢસો કારખાના હીરાના ચાલે છે. લાઇટના મુશ્કેલીના હિસાબે અવારનવાર કલાક, બે કલાક, દોઢ કલાક લાઇટનો કાપ છે અને અત્યારે બે વર્ષ હીરામાં મંદીનો માહોલ છે, પણ રોજગારી માટે બધા ઝઝૂમી રહ્યા છે.
અત્યારે ઉત્તરાયણ ઉત્તરાયણનો તહેવાર હોય, પતંગ દોરા એ ચગતા હોય અને આ બધું ઓવરહેડ લાઈન હોય, એટલે છેલ્લા ચાર પાંચ દિવસથી તકલીફ છે. અને બાકી હવે ઉત્તરાયણ વહી જાય પછી અમે મેન્ટેનન્સ કરી અને આ બધું રેગ્યુલર ચાલુ જ હોય. હે, એને ગાડીની માંગ છે સિટીમાં. સિટીમાં અમે અગિયાર થી પંદર તારીખ લગી આપી છે, એનો નંબર અત્યારે આપી દીધો ગાડીવાળાનો.